વિદ્યાર્થી મિત્રો, આપણે આજે શીખીશું એમએસ વર્ડની અંદર Review મેનુ, કે જેની અંદર આપણે સ્પેલિંગ એન્ડ ગ્રામરને લગતા ઓપ્શન્સ, કમેન્ટના ઓપ્શન્સ, ટ્રેકિંગના ઓપ્શન, પ્રોટેક્શનના ઓપ્શન, આ બધા ઓપ્શનને કેવી રીતે યુઝ કરી શકીએ તે માહિતીને આપણે આજે સમજવાનું છે. સૌથી પહેલા તમે જોઈ શકો છો કે તમારી ડિસ્પ્લે ઉપર અત્યારે એમએસ વર્ડની એક વિન્ડો ઓપન છે, જેની અંદર અત્યારે આપણે Review મેન્યુમાં છીએ. Review મેન્યુની અંદર સૌથી પહેલા નંબરમાં ઓપ્શન તમને જોવા મળે છે પ્રૂફિંગનો, બીજા નંબરમાં તમને ઓપ્શન જોવા મળે છે લેંગ્વેજ, ત્રીજા નંબરમાં ઓપ્શન જોવા મળે છે કમેન્ટ્સ, ચોથા નંબરમાં છે ટ્રેકિંગ, ત્યારબાદ ચેન્જીસ, કમ્પેર અને પ્રોટેક્ટ. આટલા ઓપ્શન્સ આપણને જોવા મળે છે. સૌથી પહેલા આપણે પ્રૂફિંગને લગતા ઓપ્શન સમજી લઈએ કે જેના આધારે spelling and grammar, define, thesaurus, word count આ બધા ઓપ્શનને યુઝ કરવા હોય તો કેવી રીતે કરી શકીએ. તો સૌથી પહેલા રેન્ડમલી અત્યારે આપણા ડોક્યુમેન્ટની અંદર એક પેરેગ્રાફને એડ કરી લઈએ. હવે આપણી સામે જે પેરેગ્રાફ એડ છે તે રેન્ડમલી છે. હવે આપણે કદાચ કોઈ લખાણ જાતે લખ્યું છે અને એની અંદર આપણે કોઈ સ્પેલિંગમાં કે કોઈ ગ્રામેટિકલ ભૂલ રાખેલ છે, તો તે ભૂલને આપણે સુધારવી હોય તો તેના માટે સજેશનના ઓપ્શનને બધું આપણે ચેક કરી શકીએ છીએ સ્પેલિંગ એન્ડ ગ્રામરના ઓપ્શનના આધારે. જેમાં તમે જોઈ શકો છો કે તેની શોર્ટકટ કી આપેલી છે આપણને એફ સેવન, કે સ્પેલિંગ એન્ડ ગ્રામરનો ઓપ્શન જે છે એ કીબોર્ડના આધારે યુઝ કરવો હોય તો એફ સેવન કીના આધારે આપણે યુઝ કરી શકીએ છીએ. અત્યારે ચાલો કે ડોક્યુમેન્ટમાં કોઈ જગ્યાએ ભૂલ નથી, પરંતુ આપણે કોઈ જે સ્પેલિંગ છે તેની અંદર કોઈ કેરેક્ટરને નીકાળી દઈએ જેથી કરીને આપણને ભૂલ જોવા મળશે. અહીં તમે જોઈ શકો છો કે હવે પહેલા કરતા આપણા ડોક્યુમેન્ટની અંદર અત્યારે ભૂલો જોવા મળે છે, જેમાં કે નીચેના ભાગે તમે જોઈ શકો છો કે શબ્દની નીચે રેડ કલરની અંડરલાઈન જોવા મળે છે. રેડ કલરની આ ટાઈપની લાઈન જોવા મળે તો સમજી લેવું કે આ સ્પેલિંગની અંદર ભૂલ છે. પણ એક વસ્તુ ખાસ ધ્યાન રાખવાની કે કમ્પ્યુટરની અંદર આ જે સ્પેલિંગમાં ભૂલ શો કરે છે તે ઇંગ્લિશ ડિક્શનરીના આધારે શો કરે છે. તમારા નામની નીચે કોઈ દિવસ ભૂલ બતાવે છે તો એ ટાઈમે એ ભૂલ નથી, પરંતુ એનો મતલબ એવો છે કે એ નામનો શબ્દ છે કોમ્પ્યુટરની ઇંગ્લિશ ડિક્શનરીમાં છે નહીં. હવે ચાલો કે આ ભૂલને મારે સુધારવી હોય તો કેવી રીતે સુધારી શકાય? તો જે પણ શબ્દ હોય તેના પર રાઈટ ક્લિક આપીને આપણને સાઈડમાં સજેશન તો બતાવે જ છે, પરંતુ આના આધારે તમારે મેન્યુઅલી હરેક શબ્દ ઉપર તેની રાઈટ ક્લિક આપવી પડશે. પરંતુ આખા ડોક્યુમેન્ટમાં મારે ચેક કરાવવું છે કે જ્યાં જ્યાં ભૂલો હોય ત્યાં ચેક થઈને એની અંદર ફેરફાર કરાવવા છે, તો ડોક્યુમેન્ટની સ્ટાર્ટિંગમાં કર્સર રાખીશું અને અહીંથી આપણે કે સ્પેલિંગ એન્ડ ગ્રામરના ઓપ્શન ઉપર ટીક આપીશું. ત્યારબાદ તમે જોઈ શકો છો કે તમને જમણી બાજુના ભાગે એક સ્પેલિંગની ડિસ્પ્લે જોવા મળે છે, જેમાં જે જે જગ્યાએ ભૂલ હશે તે જગ્યાએ આપણને કર્સરના આધારે પહોંચાડી દેશે. હવે તમે જોઈ શકો છો કે પહેલા આ શબ્દની અંદર ભૂલ છે, એ શબ્દ આની જગ્યાએ શું આવવો જોઈએ? તો કે પાવરફુલ આવવો જોઈએ. જો આપણે કે પાવરફુલ શબ્દ રાઈટ જ છે તો આપણે ચેન્જ કરી શકીએ છીએ, પરંતુ કે આ જે શબ્દ લખ્યો છે એ સાચો જ છે, આની અંદર કોઈ ભૂલ નથી, પણ ભૂલ બતાવે છે તો તેને આપણે ઇગ્નોર કરી શકીએ. હવે રોજે રોજ આ શબ્દની અંદર આપણે ચાલો કે લખાણ લખવાનું આવે જ છે, રોજે રોજ આની અંદર ભૂલ શો કરે જ છે, તો આને આપણે આપણી ડિક્શનરીમાં એડ પણ કરી શકીએ છીએ, જેથી કરીને બીજી વાર જ્યારે પણ આ શબ્દ લખીશું તો એની અંદર આપણને ભૂલ શો થવાની નથી. હવે અત્યારે ચેન્જ કરવું છે તો ચેન્જ ઉપર ક્લિક આપીએ.
ત્યારબાદ આગળ જે પણ વર્ડ છે તેનું પણ સજેશન કરે છે, એની અંદર પણ ચેન્જ ઉપર ક્લિક આપીએ. ત્યારબાદ આ શબ્દ છે શું જોઈએ છે આપણે, કેપ જોઈએ છે, કીપ જોઈએ છે, મારે કીપ જોઈએ છે, ચેન્જ. ત્યારબાદ હજુ પણ આ કોઓર્ડિનેટ વર્ડ જોઈએ છે, ચેન્જ. અહીંથી તમે જોઈ શકો છો કે spelling and grammar check complete, you are good to go, કે તમારા ડોક્યુમેન્ટમાં સ્પેલિંગ અને ગ્રામરની જે પણ ભૂલ હતી તે ભૂલ કમ્પ્લીટ થઈ ગઈ છે, પ્રોપર સુધરી ગઈ છે. હવે તમે તમારા ડોક્યુમેન્ટમાં આગળ વધી શકો છો. આ હતી એ સ્પેલિંગની ભૂલ. જો તમે કોઈ ગ્રામરમાં ભૂલ કરો છો, જેમ કે ચાલો કે અત્યારે અહીંથી કે હું કોઈ ગ્રામરમાં ભૂલ કરું છું, તમે જોઈ શકો છો કે અત્યારે ડેટ બાદ આજે સેમિકોલનનું સાઇન છે તેની અંદર આપણે કે બે સ્પેસ છોડેલી છે તો આપણને બ્લુ લાઇન શો કરે છે. બ્લુ લાઇન એ તમારી ગ્રામરની ભૂલ છે, તો આને સુધારવા માટે માઉસનું રાઈટ બટન પ્રેસ કરીએ તો પણ ચાલશે. જ્યારે તેના ઉપર ક્લિક આપીને સ્પેલિંગ એન્ડ ગ્રામર ઉપર ક્લિક આપીશું તો પણ આપણને સાઈડમાં સજેશન તો બતાવશે જ કે આ સજેશન જે બતાવે છે, તમે જે લખ્યું છે આ ટાઈપનું લખાણ લખ્યું છે, પણ એવું ના આવવું જોઈએ, આ ટાઈપનું લખાણ લખાઈને આવવું જોઈએ. આપણે ચેન્જ ઉપર ક્લિક આપીશું તો જે પણ આપણી ભૂલ હશે તે ભૂલ સુધરી જશે. તો આ હતો એ આપણે સ્પેલિંગ એન્ડ ગ્રામરનો ઓપ્શન. ત્યારબાદ ઓપ્શન આપેલો છે ડિફાઇનનો. ડિફાઇન અને થિસોરસ બંને શબ્દ આપણને સિમિલર જોવા મળશે કે તમે કોઈ શબ્દ વિશે સર્ચ કરવા માંગતા હોય કે કોઈ શબ્દનો સામાનાર્થી શબ્દ શોધવા માંગતા હોય તો થિસોરસના ઓપ્શનને યુઝ કરી શકાય છે. વિડીયોને સિલેક્ટ કરીને થિસોરસના ઓપ્શન ઉપર ક્લિક આપીએ છીએ. તમે સાઈડમાં જોઈ શકો છો કે વિડીયોને લગતી જે પણ ડિટેલ્સ હશે એ આપણને ફાઇન્ડ કરીને આપશે. જેમ કે ચાલો કે અત્યારે વિડીયોની જગ્યાએ હું શબ્દ ફાઇન્ડ કરું છું કોમ્પ્યુટર, તો કોમ્પ્યુટરને લગતી જે પણ ઇન્ફોર્મેશન હશે તેની ઇન્ફોર્મેશન મને શોધીને આપશે. હવે આપણે આ ઓપ્શનને ક્લોઝ કરી લઈએ. ત્યારબાદ ઓપ્શન જોવા મળે છે વર્ડ કાઉન્ટ, કે તમે જે પણ ડોક્યુમેન્ટ રેડી કર્યું છે, તૈયાર કર્યું છે, તેમાં તમારા ટોટલ શબ્દ કેટલા છે, કેટલા પેરેગ્રાફ છે તેને કાઉન્ટેશન કરવું હોય તો તેના માટે ઓપ્શન જોવા મળે છે વર્ડ કાઉન્ટનો. અહીંથી કે જે પણ લખાણ છે તેને સિલેક્ટ કરી લઈએ. ત્યારબાદ વર્ડ કાઉન્ટ ઉપર ક્લિક આપીએ. તમે જોઈ શકો છો કે અત્યારે સ્ટેટિસ્ટિક આંકડાકીય માહિતી આપણને જોવા મળે છે, જેની અંદર પેજીસ એટલે કે ટોટલ પેજ લખાણ છે આપણે એક પેજમાં, શબ્દ છે બસો ને ઓગણચાલીસ, કેરેક્ટર એટલે કે આ જે કેરેક્ટર છે વિડીયોમાં ટોટલ જોઈએ આપણે તો કે પાંચ કેરેક્ટર છે. આવા કેરેક્ટર જોઈએ સ્પેસ વગર ગણીએ છીએ તો એક હજાર ત્રેસઠ છે, પરંતુ સ્પેસને ઇન્ક્લુડ કરીએ તો જોવા મળે છે બારસો ને સત્તાણું. પેરેગ્રાફ ફકરા પાંચ છે અને લાઈનો ટોટલ પંદર છે. જેટલું પણ તમે કામ કર્યું હશે એનું કાઉન્ટેશન આપણને કરીને આપવાનું છે. ત્યારબાદ અહીંથી ટ્રાન્સલેટનો ઓપ્શન છે, એટલે કે તમે એક ભાષામાંથી બીજી ભાષામાં ટ્રાન્સલેટ કરવા માંગતા હોય તો ટ્રાન્સલેટ ડોક્યુમેન્ટના ઓપ્શન ઉપર ક્લિક આપીને તમે તમારા ડોક્યુમેન્ટને ટ્રાન્સલેટ કરાવી શકો છો. ભાષા તમારે જે પણ સિલેક્ટ કરવાની તમે ભાષાને સિલેક્ટ કરી શકો છો. ત્યારબાદ કમેન્ટ્સના ઓપ્શનને સમજી લઈએ. કમેન્ટ્સના ઓપ્શનમાં પહેલો ઓપ્શન છે ન્યૂ કમેન્ટ્સ, કે કોઈ પણ વર્ડ છે એના ઉપર કે કોઈ પણ સેન્ટેન્સ છે એના ઉપર આપણે કોઈ કમેન્ટ્સ લખવી હોય તો કમેન્ટ્સ લખવા માટે ન્યૂ કમેન્ટ્સનો ઓપ્શન કામ આવે છે. જેમ કે અત્યારે ચાલો કે વિડીયો શબ્દ ઉપર મારે કંઈક કમેન્ટ લખવી છે તો અહીંથી વિડીયો શબ્દને સિલેક્ટ કરીશું, કમેન્ટના ઓપ્શન ઉપર ક્લિક આપીશું. અહીંથી તમે જે પણ કમેન્ટ એડ કરવા માંગતા હોય તે કમેન્ટને ઇઝીલી એડ કરાવી શકો છો. હજુ બીજા કોઈ શબ્દ ઉપર કમેન્ટને એડ કરાવી છે તો જે પણ શબ્દ હોય તે શબ્દને સિલેક્ટ કરીને ફરીથી ન્યૂ કમેન્ટના ઓપ્શન ઉપર ક્લિક આપવાથી જે પણ કમેન્ટ હશે તે કમેન્ટને એડ કરી શકો છો.
કમેન્ટમાં આગળ પાછળ જવું હોય તો પ્રીવિયસનો ઓપ્શન છે, નેક્સ્ટનો ઓપ્શન છે, એટલે કે કમેન્ટમાં પાછા આવવો હોય અને આગળ જવું હોય તો જઈ શકાય છે. કમેન્ટ અત્યારે ના રાખવાની થાય તો કમેન્ટને તમે ડિલીટ પણ કરી શકો છો. હવે આ ઓપ્શન જે છે તમને આ બાજુના ભાગે પણ જોવા મળે છે, નેક્સ્ટ અને પ્રીવિયસ, એટલે કે આગળ પાછળ જઈ શકાય. કમેન્ટ પ્રોપર હોય તો એક્સેપ્ટ કરી શકાય અને કમેન્ટને રિજેક્ટ કરવી હોય તો રિજેક્ટ પણ કરી શકાય છે. રિજેક્ટ કરો છો તો કમેન્ટ આપણે ડિલીટ થયેલી જોવા મળશે, જો એક્સેપ્ટ કરો છો તો કમેન્ટ એક્સેપ્ટ થશે. ડિલીટ કરવાથી પણ કમેન્ટને આપણે ડિલીટ કરી શકાશે. ત્યારબાદ ઓપ્શન જોવા મળે છે શો કમેન્ટ્સ, એટલે કે કમેન્ટ્સને શો કરાવવા માંગતા હોઈએ. અત્યારે તમે જોઈ શકો છો કે આ જે એરિયા છે તે આપણો પેજનો એરિયા છે, જ્યારે આ સાઈડમાં એક્સ્ટ્રા એરિયા ખુલે છે, આ એરિયાને કહેવાશે બલૂન્સ એરિયા. હવે કે કમેન્ટ્સ અત્યારે આપણી જે શો કરે છે તે બલૂન્સ એરિયામાં શો કરે છે. તમે જોઈ શકો છો કે એ ટ્રેકિંગમાં અત્યારે આપણને ઓલ માર્કઅપ જોવા મળે છે. જો તમે સિમ્પલ માર્કઅપ યુઝ કરો છો તો તમે આ ઓપ્શનને યુઝ કરી શકો છો, બાકી આ ઓપ્શનને યુઝ કરી શકવાના નથી. આપણે ચાલો ઓલ માર્કઅપની જગ્યાએ સિમ્પલ માર્કઅપ રાખી લઈએ. સિમ્પલ માર્કઅપમાં તમે જોઈ શકો છો કે હવે શો કમેન્ટનો ઓપ્શન એક્ટિવ છે. જો શો કમેન્ટ ઉપરથી ક્લિક હટાવી દઈશ તો જે કમેન્ટ્સ આપણી સાઈડમાં જે બલૂન્સના એરિયામાં શો થતી હતી તે હવે શો થવાની નથી. જો કમેન્ટ્સને શો કરાવી હોય તો શો કમેન્ટ્સના ઓપ્શન ઉપર ક્લિક આપવાની રહેશે. જો ક્લિક આપણે હટાવી દઈશું તો કમેન્ટ્સ ત્યાં શો નહીં કરે, પરંતુ સાઈડમાં આપણને મેસેજ પ્રકારનો એક ડાયલોગ બોક્સ જોવા મળશે કે જ્યાં ક્લિક આપીને આપણે આપણી કમેન્ટને પણ શો કરી શકીએ છીએ. કમેન્ટ્સને આપણે ચાલો કે અહીંથી કે જરૂર ના હોય તો ડિલીટના ઓપ્શન ઉપર ક્લિક આપીશું તો કમેન્ટ્સ આપણે ડિલીટ થઈ જશે. ત્યારબાદ ઓપ્શન આગળના ભાગે જોવા મળે છે ટ્રેકિંગને લગતા. ટ્રેકિંગનો ઓપ્શન શાના માટે યુઝ થાય છે કે સમજી લઈએ કે આ જે ડોક્યુમેન્ટ છે તે અત્યારે મેં કોઈને ચેક કરવા માટે કે એવી રીતે આપ્યું હોય, પરંતુ મને ડર છે કે એ વ્યક્તિ આની અંદર કંઈક ફેરફાર કરશે, કોઈ જગ્યાએ લખાણમાં ફેરફાર કરશે, ફોર્મેટિંગમાં ફેરફાર કરી શકે છે, લખાણને ડિલીટ પણ કરી શકે છે, પરંતુ મારે કે મારા ડોક્યુમેન્ટને ટ્રેક કરવું છે કે એ વ્યક્તિ આ ડોક્યુમેન્ટમાં જે પણ ફેરફાર કરે છે તે ફેરફાર મને આઈડિયા આવે, તો તેના માટે તમે ટ્રેક ચેન્જીસના ઓપ્શનને યુઝ કરી શકો છો. ટ્રેક ચેન્જીસનો ઓપ્શન યુઝ કરવા માટે ટ્રેક ચેન્જીસના ઓપ્શનની અંદર જઈને ટ્રેક ચેન્જીસને ઓન કરવાનું રહેશે. જેમ કે સમજી લઈએ અત્યારે આ ડોક્યુમેન્ટ મેં કોઈને આપ્યું હોય, આની અંદરથી કોઈ જગ્યાએથી કોઈ શબ્દને કોઈ સેન્ટેન્સને ડિલીટ કરે છે તો આપણને ઇઝીલી આઈડિયા નહીં આવે કે આની અંદરથી કોઈ લખાણ ડિલીટ થયેલું હશે, પરંતુ જો ટ્રેક ચેન્જીસ ઓન હશે તો આપણને સાઈડમાં સજેસ્ટ કરશે કે તમારું જે ડોક્યુમેન્ટ છે તેની અંદર આ લખાણ ડિલીટ થયેલું છે કે કોઈ લખાણ ઇન્સર્ટેડ કે ફોર્મેટ થયેલું છે. આપણે ચાલો કે ટ્રેક ચેન્જીસને ઓન કરી લઈએ. ઓન કરવા માટે ટ્રેક ચેન્જીસના ઓપ્શન ઉપર ક્લિક આપીશું. હવે આની અંદર કોઈ પણ વ્યક્તિ કોઈ લખાણને ડિલીટ કરે છે, તમે જોઈ શકો છો કે સાઈડમાં આપણને એક રેડ કલરની લાઈન જોવા મળે છે, એટલે કે કંઈક ફેરફાર થયેલા હશે. આ લખાણને ચાલો આપણે કે અહીંથી કે બોલ્ડ કે ઇટાલિક કરી લઈએ, બોલ્ડ કરી લઈએ, ઇટાલિક કરી લઈએ, કોઈ પણ લખાણ છે તેને ફોન્ટને આપણે કલર આપી લઈએ, કોઈ પણ ફોર્મેટિંગ આપણે આપી ચૂક્યા છીએ. હવે અહીંથી ચાલો કે કોઈ પણ વ્યક્તિને આ ડોક્યુમેન્ટ આપણે આપ્યું હોય અને એને આ ટાઈપની લાઈન દેખાશે તો એ વ્યક્તિને આઈડિયા આવશે કે ટ્રેક ચેન્જીસ ઓન છે, તો તે વ્યક્તિ શું કરશે કે આની અંદર જે ટ્રેક ચેન્જીસને બંધ કરી શકે છે, જેથી કરીને હવે કંઈ ફેરફાર કરશે તો આઈડિયા આવશે નહીં. તો આપણે એના માટે ટ્રેક ચેન્જીસને લોક પણ કરી શકીએ છીએ, જેથી કરીને એ વ્યક્તિ ટ્રેક ચેન્જીસને ઓફ કરી શકે નહીં. તો ટ્રેક ચેન્જીસના ઓપ્શનમાં લોક ટ્રેકિંગ એટલે કે ટ્રેકિંગના ઓપ્શનને લોક કરી લઈએ. અહીંથી પાસવર્ડ જે પણ એન્ટર કરવો તે પાસવર્ડ એન્ટર કરી લઈએ અને રી એન્ટર પાસવર્ડ, ફરીથી પાસવર્ડને એન્ટર કરી લઈએ, ઓકે આપી લઈએ. હવે અહીંથી એ વ્યક્તિ ક્યારે પણ કોઈ ફેરફાર કરે છે તો એ તો આપણને આઈડિયા આવે જ છે, પરંતુ કે અહીંથી ટ્રેક ચેન્જીસ બંધ કરવા જશે તો બંધ થઈ શકશે નહીં. કેમ? તો કે એના માટે લોક ઓપન હોવો જોઈએ. હવે કે આ જે આપણે ફેરફાર કરે છે તે આપણને અત્યારે રેડ લાઇન સ્વરૂપે દેખાડે છે, પણ એ ફેરફારને કેવી રીતે દેખાડવા છે તો તેના માટેના પણ સેટઅપ્સ આપણને મળી રહેશે. અહીં આપણે સિમ્પલ માર્કઅપ છે એની જગ્યાએ આપણે ઓલ માર્કઅપ રાખી લઈએ તો તમે જોઈ શકો છો કે આપણને હવે આપણા જે ફેરફાર થયેલા છે આ ડોક્યુમેન્ટમાં એ બધા ફેરફાર અહીં બલૂન્સ એરિયામાં બતાવે છે કે આની અંદર તમે જોઈ શકો છો કે ફોન્ટને બોલ્ડ કરેલ છે, ઇટાલિક કરેલ છે, કેટલા ટાઈમે તો ફ્યુ સેકન્ડ અગો, થોડા સેકન્ડ પહેલા જ આપણે કામ કરેલું છે. અહીંથી જોઈ શકો છો તમે કે ટેક્સ્ટને ડિલીટ કરેલા છે, કયું શબ્દ તો કે ડોક્યુમેન્ટ શબ્દને ડિલીટ કરેલ છે બે મિનિટ્સ પહેલા. એવી જ રીતે જે પણ ફેરફાર કર્યા હશે ફેરફાર આપણને શો કરે છે. સિમ્પલ માર્કઅપ કરો છો તો ફેરફાર આપણને અંદરના ભાગે શો કરે છે. નો માર્કઅપ કરો છો તો કોઈ ફેરફાર જે આપણને માર્કઅપ દેખાડે છે કે આ જગ્યાએ ચેન્જીસ થયા છે શો કરશે નહીં. જ્યારે ઓરિજિનલ ઉપર ક્લિક આપો છો તો ડોક્યુમેન્ટ પહેલા જેવું હતું એવું ઓરિજિનલ આપણને જોવા મળશે. કેમ? તો કે એ વ્યક્તિ છે આની અંદર કોઈ ફેરફાર કરે, લખાણને ડિલીટ કરે, પણ મારે પહેલા જેવું ડોક્યુમેન્ટ જોઈતું હોય તો ઓરિજિનલ ઉપર ક્લિક આપવાથી ડોક્યુમેન્ટ આપણને આપણે પહેલા જેવું હતું એવું મળી રહેશે. હવે એ બલૂન્સ એરિયામાં કઈ કઈ વસ્તુ કયા પ્રકારે દેખાડવા માંગો છો તો તેના માટે ઓપ્શન મળી રહેશે શો માર્કઅપ્સ, જેમાં કમેન્ટ્સ કે બલૂન્સ એરિયામાં શું થશે. જેમ કે ચાલો સેવ શબ્દને આપણે કમેન્ટ આપી લઈએ. કમેન્ટ આપો છો તો કમેન્ટ્સ તમે જોઈ શકો છો કે અત્યારે બલૂન્સ એરિયામાં શો કરે છે. અહીંથી તમે જોઈ શકો છો કે કમેન્ટ્સ પરથી ક્લિક હટાવો છો શો માર્કઅપમાં તો કમેન્ટ્સ આપણને ત્યાં શો થવાની નથી. એવી જ રીતે ફોર્મેટિંગ એટલે કે જે બોલ્ડ, ઇટાલિક કે જે લખાણને ફોર્મેટ કરેલું છે તે આપણને એની અંદર શો નહીં કરે. એવી જ રીતે અહીંથી કોઈ લખાણ ઇન્સર્ટ કરેલું હોય કે ડિલીટ કરેલું હોય તે શો નહીં કરે. પણ આપણે જેને પણ શો કરાવવા માંગતા હોય બલૂન્સ એરિયામાં તો કમેન્ટ્સને શો કરાવી હોય, અહીંથી ઇન્સર્ટ કરેલા ટેક્સ્ટ કે ડિલીટ કરેલા ટેક્સ્ટ, એવી રીતે ફોર્મેટ કરેલા ટેક્સ્ટને શો કરાવવા હોય તો કરાવી શકાય છે. અહીંથી આપણે બલૂન્સના એરિયામાં જઈએ છીએ તો બલૂન્સના એરિયામાં તમે જોઈ શકો છો કે ઓપ્શન જોવા મળે છે શો રિવિઝન ઇન બલૂન્સ, એટલે કે જે ફેરફાર કરેલા હશે એ બધા બલૂન્સમાં શો કરવાના છે. Show all revision in line એટલે કે લાઇનની અંદર ને લાઇનની અંદર ફેરફાર બતાવશે. તમે જોઈ શકો છો કે કમેન્ટ્સ પણ ત્યાં જ શો કરે છે આપણને. બોલ્ડ, ઇટાલિક જે પણ કામ કર્યું હશે, તમે જે ટેક્સ્ટને ડિલીટ કર્યા હશે, બધું જ કામ ઇન લાઇન એટલે કે લાઇનની અંદર ને લાઇનની અંદર જ શો કરે છે. ફરીથી બલૂન્સમાં જઈએ, show only comments and formatting in balloons એટલે કે જે કમેન્ટ આપેલી હશે અને તમે જે ફોર્મેટિંગ એટલે કે જે એડિટિંગ કર્યું હશે એ ભાગ જ તમને બલૂન્સમાં શો કરશે. જે ડિલીટ થયેલા અને એ ટેક્સ્ટ તમને આની અંદર ને અંદર શો કરશે, બલૂન્સમાં શો થવાના નથી. અહીંથી તમે જે ભાગને ઓન રાખવા માંગતા હો જે પ્રકારે એ પ્રકારે રાખી શકો છો.
કેટલા ચેન્જીસ કરેલા છે તેને જોવું હોય તો રિવાઇન્ડ પેનનો ઓપ્શન છે, તેમાં તમે ફેરફારને બે રીતે જોઈ શકો છો, વર્ટિકલી અને હોરિઝોન્ટલી, એટલે કે ઊભી રીતે અને આડી રીતે. જો વર્ટિકલી ઉપર ક્લિક આપીશ તો તમે જોઈ શકો છો કે વર્ટિકલી ઊભી રીતે આપણને શું કરે છે કે આ ડોક્યુમેન્ટમાં ટોટલ પાંચ ફેરફાર થયેલા છે. જ્યારે તમે અહીંથી હોરિઝોન્ટલી ઉપર ક્લિક આપો છો તો હોરિઝોન્ટલ એટલે કે આડી રીતે શો કરશે કે આની અંદર પાંચ ફેરફાર થયેલા છે, કયા ટાઈમે ને કેટલા ટાઈમે ડેટ સાથે આપણને વિગત શો થવાની છે. અહીંથી ટ્રેકિંગના ઓપ્શનને ચાલો આપણે કે લોકમાંથી ક્લિક હટાવી દઈએ. લોક આપણે હટાવવા માટે જે પણ પાસવર્ડ છે એને એન્ટર કરીશું, ત્યારબાદ ઓકે કરીશું. ટ્રેક ચેન્જીસના ઓપ્શનને આપણે ઓફ કરી દઈએ અને અહીંથી ડોક્યુમેન્ટને આપણે ઓરિજિનલ કરી લઈએ, જેથી કરીને આપણું ડોક્યુમેન્ટ પહેલા જેવું હતું એવું આપણને શો થશે. હવે આ જે આપણે ઓપ્શન જોયો ટ્રેક ચેન્જીસનો, એ ઓપ્શન છે કે કોઈ પણ વ્યક્તિ ડોક્યુમેન્ટ ખોલી તો શકે છે, એની અંદર ફેરફાર પણ કરી શકે છે, પણ શું ફેરફાર કરે છે તે બધી વિગતને આપણે જાણી શકીએ છીએ. પણ મારે કે આ જે ડોક્યુમેન્ટ છે તેની અંદર એવા જ આપણે રિસ્ટ્રિક્શન મૂકવા છે કે જેની અંદર કે કોઈ પણ વ્યક્તિ ફોર્મેટિંગ ના કરી શકવો જોઈએ, લખાણ લખી ના શકવો જોઈએ, લખાણને ડિલીટ ના કરી શકવો જોઈએ. તો તેના માટે મારે પ્રતિબંધ મૂકવો છે. તો તેના માટે તમને ઓપ્શન જોવા મળી રહેવાનો છે રિસ્ટ્રિક્ટ એડિટિંગ, એટલે કે એડિટિંગ ઉપર તમે રિસ્ટ્રિક્શન મૂકી શકો છો. તો રિસ્ટ્રિક્ટ એડિટિંગના ઓપ્શન ઉપર ક્લિક આપીએ. ત્યારબાદ તમે જોઈ શકો છો કે ફોર્મેટિંગ રિસ્ટ્રિક્શન એટલે કે જે એડિટિંગ થાય છે એના ઉપર રિસ્ટ્રિક્શન મૂકવું હોય તો મૂકી શકાય છે. અહીંથી ચાલો કે આ લખાણ છે અત્યારે આની અંદર કોઈ પણ વ્યક્તિ ફેરફાર કરશે, બોલ્ડ કરે છે, ઇટાલિક, અંડરલાઇન ફોન્ટનો કલર ચેન્જ કરે છે, કોઈ પણ ફેરફાર કરે છે તો તે ફેરફાર આપણને શો થાય છે અને એ ફેરફારને કરી પણ શકે છે. પરંતુ કે ફેરફાર કરી જ ના શકવો જોઈએ. અહીંથી શબ્દ એડ કરી શકવો જોઈએ, લખાણ કોઈ ખોટું છે તો શબ્દને સુધારી શકવો જોઈએ, ડિલીટ પણ કરી શકવો જોઈએ, પણ ફોર્મેટિંગ ના થવું જોઈએ. તો તેના માટે તમે અહીંથી ફોર્મેટિંગ રિસ્ટ્રિક્શનના ઓપ્શનને યુઝ કરી શકો છો કે જેના ઉપર ટીક આપી લઈએ. ત્યારબાદ નીચેના ભાગે ઓપ્શન જોવા મળે છે યસ સ્ટાર્ટ ઇન્ફોર્સિંગ પ્રોટેક્શન, એના ઉપર ક્લિક આપવાની રહેશે. એના ઉપર ક્લિક આપ્યા બાદ તમે જે પણ પાસવર્ડને સેટ કરવા માંગતા હો તે પાસવર્ડને તમારે આની અંદર એન્ટર કરવાનો રહેશે. અહીંથી રી એન્ટર એટલે કે કન્ફર્મ પાસવર્ડમાં આપણે ફરીથી એનો જ પાસવર્ડ દાખલ કરીશું. હવે ઓકે ઉપર ક્લિક આપીએ છીએ. ત્યારબાદ તમે જોઈ શકો છો કે આ ડોક્યુમેન્ટની અંદર આપણે હવે કોઈ ફેરફાર કરવા માંગીએ તો અહીંથી કઈ ફોર્મેટિંગ એટલે કે ફેરફાર કરી શકવાના નથી. લખાણને આપણે એડ કરી શકીશું, લખાણને ડિલીટ કરવું હશે તો ડિલીટ પણ કરી શકીશું, પણ ફોર્મેટિંગ એટલે કે કંઈ એડિટિંગ કરી શકવાના નથી. ના એની ફોન્ટની સ્ટાઇલ ચેન્જ થશે, ના સાઇઝ, ના બોલ્ડ, ઇટાલિક, કોઈ જ ફોર્મેટિંગ કરી શકવાના નથી. હવે કે આ જે આપણે રિસ્ટ્રિક્શન મૂક્યું છે તેને દૂર કરવું છે તો Review મેન્યુમાં જઈશું, અહીંથી કે રિસ્ટ્રિક્ટ એડિટિંગમાં જવાનું રહેશે અને એની અંદર આપણે કે અહીંથી નીચેના ભાગે ઓપ્શન જોવા મળી રહેવાનો છે સ્ટોપ પ્રોટેક્શન, એના ઉપર ક્લિક આપીશું. સ્ટોપ પ્રોટેક્શન તો કોઈ પણ કરી શકે, પણ ક્યારે કરી શકશે તો જ્યારે એની પાસે પાસવર્ડ હશે ત્યારે. હવે તમે આની અંદર કોઈ પણ ફેરફાર કરવા માંગો છો તો ફેરફાર તમે ઇઝીલી કરી શકશો, કેમ કે પ્રોટેક્શનને આપણે સ્ટોપ કરાવી ચૂક્યા છીએ.
હવે કે આ જે ડોક્યુમેન્ટ રહ્યું આની અંદર કોઈ ફેરફાર કરી જ ના શકવું જોઈએ, એટલે કે ના એડિટિંગ કરી શકવું જોઈએ, ના લખાણ ઉમેરી શકવું જોઈએ, ના લખાણને ડિલીટ કરી શકવું જોઈએ. તો તેના માટે તમે પ્રતિબંધ મૂકવા માંગતા હોય તો એના માટે ઓપ્શન જોવા મળી રહેવાનો છે રિસ્ટ્રિક્ટ એડિટિંગ. એની અંદર અહીંથી ઓપ્શન છે એડિટિંગ રિસ્ટ્રિક્શન, તો એના અંદર આપણે અલાઉ કરીશું અને અહીંથી આપણે ઓપ્શન યુઝ કરીશું નો ચેન્જીસ રીડ ઓનલી, એટલે કે ચેન્જીસ કરી શકશે નહીં, રીડ ઓનલી એટલે કે ફક્ત ડોક્યુમેન્ટને રીડ કરી શકશે. તો અહીંથી ઓપ્શન યુઝ કરી લઈએ. ત્યારબાદ પ્રોટેક્શન સ્ટાર્ટ કરાવવો તો યસ સ્ટાર્ટ ઇન્ફોર્સિંગ પ્રોટેક્શન ઉપર ક્લિક આપીએ અને અહીંથી જે પણ તમારે અહીંથી પાસવર્ડ સેટ કરવો હોય અને રી એન્ટર પાસવર્ડમાં ફરીથી એનો પાસવર્ડ દાખલ કરીને ઓકે આપ્યા બાદ તમે હવે આની અંદર જોઈ શકશો કે ના હોમ મેન્યુના કોઈ ઓપ્શન યુઝ કરી શકો છો. ઇન્સર્ટમાંથી પણ તમને ઓપ્શન ઘણા બધા બ્લોક જોવા મળશે, ડિઝાઇનમાંથી પણ બ્લોક જોવા મળશે. મીન્સ કે તમે આ ડોક્યુમેન્ટમાં અત્યારે કોઈ ફેરફાર, કોઈ લખાણ લખી શકવાના નથી. તમે જોઈ શકો છો કોઈ લખાણ લખવાનો ટ્રાય કરો છો તો નીચે બતાવે છે this modification is not allowed because the selection is lock. આપણું સિલેક્શન લોક છે. હવે કે નોર્મલ કરવું હોય ડોક્યુમેન્ટને તો એ જ પ્રોસેસ ફરીથી કરો. Review માં રિસ્ટ્રિક્ટ એડિટિંગમાં જાઓ અને સ્ટોપ પ્રોટેક્શન કરાવો. સ્ટોપ પ્રોટેક્શન માટે જે પાસવર્ડ છે એને રીએન્ટર એટલે કે ફરીથી દાખલ કરો અને ઓકે આપ્યા બાદ તમે હવે આની અંદર જે પણ ફેરફાર કરવા માંગતા હશો તે ફેરફારને ઇઝીલી કરી શકશો. તો આ હતો ઓપ્શન એ રિસ્ટ્રિક્ટ એડિટિંગનો. જો તમે રિસ્ટ્રિક્ટ એડિટિંગ સેટ કરો છો તો રિસ્ટ્રિક્ટ એડિટિંગના આધારે ડોક્યુમેન્ટને કોઈ પણ વ્યક્તિ ઓપન તો કરી શકશે, પણ ઓપન કર્યા બાદ તેની અંદર જે પણ ફેરફાર કે કંઈ કરવું હશે તો કરી શકશે નહીં. પણ આપણે એવું સેટઅપ કરવું છે, જ્યારે પણ ડોક્યુમેન્ટ કોઈ પણ વ્યક્તિ ઓપન કરવાનો પ્રયાસ કરે છે ત્યારે એને સ્ટાર્ટિંગમાં જ એક સિક્યુરિટી એટલે કે પાસવર્ડ પૂછવો જોઈએ. પાસવર્ડ વગર કોઈ પણ વ્યક્તિ આપણા ડોક્યુમેન્ટમાં એન્ટર થઈ શકવો જોઈએ નહીં. ઇમ્પોર્ટન્ટ ડોક્યુમેન્ટ હોય એ જોવો પણ ના શકવો જોઈએ, તો એના માટે પાસવર્ડ સેટ કરી શકાય. તો અહીંથી પાસવર્ડને સેટ કરવો હોય તો શું કરવાનું રહેશે? તો સૌથી પહેલા ફાઇલના ઓપ્શનમાં જવાનું રહેશે. અહીંથી ફાઇલના ઓપ્શનની અંદર ગયા બાદ ડોક્યુમેન્ટ પ્રોટેક્શનનો ઓપ્શન છે તેમાં જવાનું રહેશે. તેની અંદર અહીંથી ઓપ્શન જોવા મળી રહેવાનો છે કે ઇન્ક્રિપ્ટ વિથ પાસવર્ડ. પાસવર્ડ જે પણ એડ કરવો હોય તે પાસવર્ડને આપણે એડ કરી લઈએ, ત્યારબાદ ઓકે આપી લઈએ. રીએન્ટર પાસવર્ડમાં ફરીથી પાસવર્ડને એન્ટર કરી લઈએ, ઓકે આપી લઈએ. હવે ડોક્યુમેન્ટને કરી લઈએ આપણે સેવ. સેવ જ્યાં પણ સેવ કરાવવું હોય ત્યાં આપણે ડોક્યુમેન્ટને સેવ કરી લઈએ. ડેસ્કટોપ પર સેવ કરવી છે ફાઇલ તો ડેસ્કટોપ પર ક્લિક આપીશું. અહીંથી ફાઇલનું નામ જે પણ આપવું તે ફાઇલનું નામ એડ કરીશું. ત્યારબાદ સેવ ઉપર ક્લિક આપીશું તો આપણી ફાઇલ સેવ થઈ જશે. હવે કે અહીંથી કે આ ડોક્યુમેન્ટને આપણે ક્લોઝ કરી લઈએ. ત્યારબાદ આપણી જે ફાઇલ છે તે ફાઇલને ઓપન કરી લઈએ. ડબલ ક્લિકના આધારે આપણે ફાઇલને ઓપન કરી લઈએ. ફાઇલને તમે ઓપન કરો છો તો ડાયરેક્ટલી ફાઇલ આપણી ઓપન થવાની નથી. કેમ? તો કે ફાઇલને અત્યારે પાસવર્ડ આપેલો છે. જો ફાઇલને આપણે ખોલવા માંગતા હોઈએ તો તેનો પાસવર્ડ જે પણ છે તે આપણે એન્ટર કરવાનો રહેશે. પાસવર્ડ એન્ટર કર્યા બાદ ઓકે આપો છો તો અહીંથી આપણી ફાઇલ ત્યારબાદ તમને ઓપન થયેલી જોવા મળવાની છે. જો પાસવર્ડને નીકાળવા માંગતા હોય તો ફાઇલના ઓપ્શનમાં, ડોક્યુમેન્ટ પ્રોટેક્ટના ઓપ્શનમાં, તેની અંદર ઇન્ક્રિપ્ટ વિથ પાસવર્ડના ઓપ્શનમાં અહીંથી જે પણ પાસવર્ડ આપણે એન્ટર કર્યો છે તે પાસવર્ડને નીકાળી દઈશું. ત્યારબાદ ઓકે ઉપર ક્લિક આપીશું અને ફાઇલને આપણે કરી લઈશું સેવ.
જેથી કરીને પહેલા જે ફાઇલ સેવ હતી એ પાસવર્ડ વાળી હતી, અત્યારે જે ફાઇલ સેવ છે તે પાસવર્ડ વગરની ફાઇલ સેવ છે. હવે આપણે ફાઇલને ઓપન કરીશું તો ફાઇલની અંદર પાસવર્ડ પૂછવામાં આવશે નહીં. કેમ? તો કે અત્યારે આપણે આ ફાઇલમાં પાસવર્ડ સેટ કરેલ નથી. હવે સમજી લઈએ કમ્પેરના ઓપ્શનને, એટલે કે ડોક્યુમેન્ટને આપણે કમ્પેર કરાવવું હોય કે આ જે ફાઇલ આપણી સેવ છે તે તમે જોઈ શકો છો કે અત્યારે આના ઉપર કોઈ ફોર્મેટિંગ કરેલું નથી, પણ ચાલો કે હવે આપણે આ ફાઇલ ઉપર કંઈક ફોર્મેટિંગ આપી દઈએ. જેમ કે ટેક્સ્ટને સિલેક્ટ કરીને અહીંથી બોલ્ડ આપી લઈએ, ઇટાલિક પણ કરી લઈએ, ફોન્ટનો કલર આપી લઈએ, કોઈ જગ્યાએ આપણે તેને હાઇલાઇટર સેટ કરી લઈએ, અહીંથી ફોન્ટની સાઇઝને થોડી ઇન્ક્રીઝ કરી લઈએ, એટલે કે પેલું જે ડોક્યુમેન્ટ હતું એ ફોર્મેટિંગ વગરનું છે અને આ ડોક્યુમેન્ટ ફોર્મેટિંગ વાળું છે. હવે જો આને તમે નોર્મલી સેવ કરાવો છો તો તેનું તે ડોક્યુમેન્ટ આપણું સેવ થઈ જશે, પરંતુ મારે આ ફાઇલને બીજી વાર સેવ કરવી છે તો સેવ એઝના ઓપ્શન ઉપર ક્લિક આપીશ. સેવ એઝના ઓપ્શન ઉપર ક્લિક આપ્યા બાદ ડેસ્કટોપ પર ક્લિક આપીશ, કેમ કે મારે ફાઇલ ડેસ્કટોપ પર સેવ કરવી છે, અને નામ જે પણ આપવું છે નામ આપીને અહીંથી સેવ ઉપર ક્લિક આપીશું તો આપણી ફાઇલ છે તે અલગથી સેવ થઈ જશે. હવે ચાલો આ ડોક્યુમેન્ટને કંટ્રોલ ડબલ્યુ ના આધારે ક્લોઝ કરી લઈએ. અહીંથી આપણે કે કંટ્રોલ એન ના આધારે એક નવા ડોક્યુમેન્ટને ઓપન કરી લઈએ. હવે કે બે ડોક્યુમેન્ટને મારે કમ્પેર કરાવવા છે કે શું ફેરફાર છે, બંને વચ્ચે શું અંતર છે, તો કમ્પેરના ઓપ્શન ઉપર ક્લિક આપીશું, એમાં કમ્પેરમાં જઈશું. અહીંથી આપણને પૂછવામાં આવશે ઓરિજિનલ ડોક્યુમેન્ટ, તમારું જે પણ ઓરિજિનલ ડોક્યુમેન્ટ હોય તે સિલેક્ટ કરો. આપણે અહીંથી ચાલો ઓરિજિનલ ડોક્યુમેન્ટ આપણી ફાઇલમાંથી સિલેક્ટ કરી લઈએ. ડોક્યુમેન્ટ આપણું અત્યારે પડ્યું છે આપણા ડેસ્કટોપ પર, વિડીયો પ્રોવાઈડ નામની ફાઇલ છે તે આપણું ઓરિજિનલ ડોક્યુમેન્ટ છે, તેને ઓકે આપી લઈએ. ફાઇલ સિલેક્ટ થઈ ગઈ છે. ત્યારબાદ રિવાઇઝ ડોક્યુમેન્ટ એટલે કે જે એડિટિંગ કરેલું ફાઇલ છે તે ફાઇલને સિલેક્ટ કરો. તો ફરીથી આપણે ફાઇલમાં જઈશું અને આપણી વિડીયો પ્રોવાઈડ ટુ વાળી ફાઇલને સિલેક્ટ કરીને ઓકે ઉપર ક્લિક આપી લઈએ, એટલે કે ઓપન કરી લઈએ. ત્યારબાદ તમે હવે ઓકે ઉપર ક્લિક આપશો તો બે ડોક્યુમેન્ટ વચ્ચેનું તમને કમ્પેરિઝન જોવા મળશે. તમે જોઈ શકો છો કે અત્યારે કમ્પેર ડોક્યુમેન્ટની ડિસ્પ્લે ખુલી છે, જેમાં આ ડોક્યુમેન્ટ શો કરે છે તે ઓરિજિનલ ડોક્યુમેન્ટ શો કરે છે, જ્યારે આ રિવાઇઝ ડોક્યુમેન્ટ છે એટલે કે ફેરફાર વાળું, બંને વચ્ચે કેટલા ફેરફાર છે તમે જોઈ શકો છો કે ટોટલ ચાર ફેરફાર થયેલા છે, કે જે ફોન્ટની સાઇઝ છે એ અગિયારની કરેલ છે, બોલ્ડ કરેલ છે, ઇટાલિક કરેલ છે, ફોન્ટનો કલર રેડ કરેલ છે. આ ફેરફાર આપણે ટોટલ ચાર ફેરફાર કરેલા છે, તમે જોઈ શકો છો.
તો વિદ્યાર્થી મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.